સમય છે ત્યાં સુધી નીકળી જાઓ, નહીતર કદાચ જેલમાં પણ જવું પડશે. આ ચેતવણી અમેરિકામાં રહેતા વિદેશીઓને અમેરિકાએ આપી છે. જી હા, જ્યારથી ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકામાં ફરી સત્તા પર આવ્યા છે ત્યારથી અમેરિકાની વૈશ્વિક નીતિને લઈને સતત તેની ચર્ચાઓ ચોમેર થતી રહે છે. દરેક દિવસ ઉગતાની સાથે જ જાણે અમેરિકા કયો નવો ધડાકો કરશે તેની ભીતિ હાલ વિશ્વભરમાં જોવા મળતી હોય છે. તમને પણ કદાચ થતું હશે કે વળી પાછું ટ્રમ્પ શું લઈને આવ્યા છે, તો આપને જણાવી દઈએ કે થોડા દિવસ પહેલા જ અમેરિકાએ ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસેલા ગુજરાતીઓ સહિત અનેક ભારતીયોને Deport કર્યા હતા. ત્યારબાદ હાલમાં જ ટેરિફને લઈને પણ અમેરિકા ચર્ચામાં છે. ત્યારે ફરી અમેરિકાએ એક એવો નિર્ણય લીધો છે જે અમેરિકા સ્થિત ભારતીયો સહિતના વિદેશી નાગરિકો માટે ચોંકાવનારો નિર્ણય છે. હવે કદાચ તમારી જાતે તમારે અમેરિકા છોડવું પડશે અને જો 30 દિવસથી વધુ સમય માટે તમારે અમેરિકા રહેવું હોય તો આ નવા નિયમો વિશે જાણવું તમારા માટે ખૂબ જ જરૂરી છે, નહીતર તમને જેલ અથવા દંડ પણ થઈ શકે છે. નમસ્કાર મિત્રો, હું છું કૃપાલસિંહ જાડેજા અને અમેરિકાએ હાલમાં જ બનાવેલા આ નવા નિયમો વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. જગત જમાદાર અમેરિકામાં જ્યારથી ટ્રમ્પ બીજી વખત સત્તામાં આવ્યા છે ત્યારથી વિશ્વભરમાં અમેરિકાની ચર્ચાઓ થતી રહે છે. Deport કરાયેલા ભારતીયો અને terrif બાદ અમેરિકા ફરી એક નિયમને લઈ ચર્ચામાં આવ્યું છે. વાત જાણે એમ છે કે અમેરિકાના હોમલેન્ડ સિક્યોરિટી ડિપાર્ટમેન્ટ એટલે કે ગૃહ સુરક્ષા વિભાગે ત્યાં રહેતા વિદેશી નાગરિકોને એક અલ્ટિમેટમ આપ્યું છે. આ ડિપાર્ટમેન્ટે 30 દિવસથી વધુ સમયથી અમેરિકામાં રહી રહેલા વિદેશી નાગરિકોને સરકાર પાસે રજીસ્ટ્રેશન કરાવવા માટે કહ્યું છે. જો આ લોકોએ આમ ન કર્યું તો તેમને દંડ અથવા જેલ બંને થઈ શકે છે. આ સાથે જ સેલ્ફ ડિપોર્ટને લઈને પણ કહેવામાં આવ્યું છે. ડિપાર્ટમેન્ટે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને હોમલેન્ડ સિક્યુરિટી ડિપાર્ટમેન્ટની સેક્રેટરી ક્રિસ્ટી નોઆમને ટેગ કરીને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું છે કે અમેરિકામાં 30 દિવસથી વધુ સમય સુધી રહેતા વિદેશી નાગરિકોએ ફેડરલ સરકાર પાસે રજીસ્ટ્રેશન કરાવવું પડશે. આનું પાલન ન કરવું એક અપરાધ છે, જેના માટે દંડ અને જેલ બંને થઈ શકે છે. રાષ્ટ્રપતિ ટ્રમ્પનો ગેરકાયદે વિદેશીઓ માટે સ્પષ્ટ મેસેજ છે, તાત્કાલિક નીકળી જાઓ અને સેલ્ફ Deport કરો. સેલ્ફ Deport કરો, યુએસમાં કમાયેલા પૈસા તમારી પાસે રાખો. હોમલેન્ડ સિક્યુરિટી ડિપાર્ટમેન્ટે ગેરકાયદેસર વિદેશીઓને સંદેશ હેડલાઇન સાથે એક પોસ્ટમાં અધિકારીઓની મંજૂરી વિના રહી રહેલા વિદેશી નાગરિકોને પોતાની જાતે સેલ્ફ Deport કરવા માટે કહ્યું છે.
આમાં આવું કરવાથી થનારા ફાયદાઓની યાદી પણ બનાવવામાં આવી છે. પોસ્ટમાં કહેવામાં આવ્યું છે કે સેલ્ફ Deport સુરક્ષિત છે. તમારી સુવિધા અનુસાર ફ્લાઇટ પસંદ કરીને નીકળો. જો તમે બિન અપરાધિક અવૈધ વિદેશી તરીકે સેલ્ફ Deport કરી રહ્યા છો, તો અમેરિકામાં કમાયેલા નાણાં તમારી પાસે રાખો. સાથે જ આ પોસ્ટમાં એ પણ કહેવામાં આવ્યું છે કે સેલ્ફ Deport બાદ ભવિષ્યમાં કાયદેસર રીતે અમેરિકા આવવા માટેના અવસરો તમારા માટે ખુલ્લા જ રહેશે. જો કોઈ વ્યક્તિ પાસે એટલા પૈસા પણ નથી કે તે પોતાને સેલ્ફ Deport કરી શકે, તો તે સબસિડીવાળી ફ્લાઇટનો ઉપયોગ કરી શકે છે. H-1B visa ધારકો પર સૌથી વધુ અસર. જો આ નિર્ણયની અસરો વિશે વાત કરવામાં આવે તો ટ્રમ્પ સરકારના આ નિર્ણયથી સૌથી વધુ અસર એ લોકો પર પડશે જેઓ H-1B visa પર અથવા સ્ટુડન્ટ પરમિટ પર અમેરિકામાં રહી રહ્યા છે. આવા કિસ્સાઓમાં જ્યાં H-1B visa ધારક કોઈ વ્યક્તિ નોકરી ગુમાવે છે, પરંતુ નિર્ધારિત સમયની અંદર અમેરિકા છોડતો નથી, તો તેને પોતાના વિરુદ્ધ થતી કાર્યવાહીનો સામનો પણ કરવો પડી શકે છે. દર દિવસે 86,000થી 4.30 લાખ રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. ડિપાર્ટમેન્ટે કહ્યું છે કે સમય રહેતા અધિકારીઓને માહિતી ન આપનારા વિદેશીઓની જેવી જ ઓળખ થશે તે સાથે જ તેમને તાત્કાલિક જ અમેરિકા છોડવું પડશે. જો કોઈને દેશ છોડવાનો છેલ્લો મેસેજ મળ્યો છે અને તમે તે પછી પણ અહીં રોકાયેલા રહ્યા, તો દર દિવસે $998 એટલે કે 86,000 રૂપિયા સુધીનો દંડ લાગી શકે છે. જો તમે દાવો કર્યા પછી પણ સેલ્ફ Deport નથી કરતા, તો 1,000થી $5,000 એટલે કે 86,000થી 4.30 લાખ રૂપિયા સુધીનો દંડ તમારે ભરવો પડી શકે છે. અને જો તમે સેલ્ફ Deport કરવામાં નિષ્ફળ રહો છો અથવા આ નિયમને અનુસરતા નથી, તો તમને જેલમાં પણ મોકલી શકાય છે. ત્યારે આમ ફરીથી અમેરિકાએ સેલ્ફ ડિપોર્ટને લઈને સૌથી મોટો ધડાકો કર્યો છે, જેને લઈને હાલ અમેરિકામાં રહેતા ભારત સહિત વિશ્વભરના અનેક લોકોને આ નિયમ અસર કરી શકે છે. સાથે જ અનેક લોકો કે જે અમેરિકામાં નોકરી કરી રહ્યા છે તેના પર પણ આ નિયમની અસર થઈ શકે છે. ત્યારે જગત જમાદાર અમેરિકાના આ નવા નિર્ણયને આપ કઈ રીતે જોઈ રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અત્યારે મને રજા આપશો, ફરી આવી જ કંઈક વાતો કરતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.